નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર તાલુકાના હમીરગઢ ખાતે સર્વરોગ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરાયું. તારીખ 11/4/2025 શુક્રવારે નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી Sabarkanthaના માર્ગદર્શન હેઠળ જ્ઞાન જ્યોતિ માધ્યમિક શાળા હમીરગઢ ખાતે સમય સવારે 9થી 12:30 સર્વરોગ આયુર્વેદિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. માધ્યમિક શાળાના આચાર્ય શ્રી ચિરાગભાઈ પટેલ, શ્રી ધુળાભાઈ પટેલ, પ્રમુખ શ્રી ભગવેશભાઈ પટેલ, દૂધ મંડળી સભ્ય તથા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પરેશભાઈ બારોટ તથા અન્ય ગામના આગેવાનો દ્વારા ધન્વંતરી વંદના સાથે દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આયુર્વેદિક સારવાર પદ્ધતિ વિશે માહિતી આપવામાં આવી. યોગ વિશે માહિતી આપવામાં આવી હતી. પોષણ વિશે આંગણવાડીના બાળકોને માહિતી તથા તપાસ કરવામાં આવી હતી. જેમાં આયુર્વેદિક ઓપીડી 92, આરોગ્ય પરિસંવાદ 180, ચાર્ટ પ્રદર્શન 180, પત્રિકા વિતરણ 55, આંગણવાડી તપાસ 11, શાળા આરોગ્ય 50 દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Vishal Chauhan, Sabarkantha.